વાત ભૂલવી પડશે, ભૂલવી પડશે. હમણાં જે વાત થઈ, સ્વાભાવિક છે, બે વિચારધારામાં વર્ષોથી બે પક્ષ પડી ગયા હોય અને એના કાઢવા હું કહું છું કે તમે બધાય માટે ટ્રેનો મૂકી, ભાજપવાળા માટે મૂકી, સાધુ સંતો માટે મૂકી, મોટા જે ફિલ્મ સ્ટારો બીજા હોય એમને તમે આમંત્રણ આપ્યું. તમે રામ મંદિરના મૂળમાં જે ધરબાઈ ગયા છે ગોળીઓ ખાઈને, એવા કાર સેવકો માટે તમે ટ્રેન નથી મૂકી. તમે કાર સેવકો જે માથા આપવા ગયા હતા એને તમે ભૂલી ગયા છો. તમે ધર્મની સંસ્કૃતિની વાતો અમારી પાસે કરો છો. તમે તમારા ઘરમાં કરી રહ્યા હતા ભાજપવાળા, તારે અમે મેદાનમાં આવીને માથા ગોળીઓ ખાવા મુલાયમની અમે અયોધ્યામાં ગયા હતા. બબે કાર સેવામાં અમે ગયેલા છીએ. આજ મારો આખો તાલુકો નીચું જુએ જ્યારે હું આ વાત કરું ત્યારે ભાજપવાળા કે તમે ક્યાં હંતાઈ ગયા હતી વખતે? એ તો જે વીર હોય ને વીર બહાર નીકળી શકે, બાકી તો સત્તા ભોગવવા તો હમણાં કીધું એમ કેટલાય મીંદડાય આવી જાય. સત્તા ભોગવવા તો મીંદડાય આવી જાય, કૂતરાય આવી જાય, પણ જ્યારે માથા આપવાનો સમય હોય અને ત્યારે મેદાનમાં પડે ત્યારે કહેવાય કે આ ક્ષત્રિયનો બચ્ચો છે. ક્ષત્રિયત્વ તો તમારું જીવતું નહીં રહે, તમારો સમાજ જો જીવતો નહીં રહે. જીવતો એટલે હું મરવાની વાત નથી કરતો, પણ ઇતિહાસના પાના ઉપર તમે દબાઈ જાઓ ને એટલે મરી ગયા બરાબર જ છે. અને આજે પક્ષોવાળા તમને એક બાજુ ટોપલા નાખી દીધા હોય તો એ પક્ષમાં રહીને શું કરવાનું? મારા નાના ભાઈઓને મારે કહેવું છે, ભાજપના મિત્રોને પણ, બરાબર છે, તમારી રીતે તમે સાચા હશો કે તમે કોઈ 10 વર્ષથી, કોઈ 5 વર્ષથી, કોઈ 20 વર્ષથી કામ કરતા હશો, કોઈ આપણે સ્વાભાવિક આપણે બધાની એકતા કરવાની છે. આ સમય બધાયનો આવતો હોય છે પરીક્ષાનો, અને પરીક્ષાનો સમય આવે ને એ કોક દિવસ જ જીવનમાં એક જ વખત આવતો હોય છે, અને એમાં જો આપણે પાસ ના થઈએ તો કાયમ માટે કલંક લાગી જતું હોય છે. આ વિચાર કરવો પડે. લંકાની અંદર ભગવાન ચડાઈ કરીને ગયા, સીતા માતાની શોધ હનુમાનજી કરીને આવ્યા, અને પછી યુદ્ધ કરવા માટે ભગવાન સમુદ્ર ઓળંગીને ત્યાં ગયા. ત્યારે વિભીષણની દશા આવી હતી કે મારે ક્યાં રહેવું? એક બાજુ મારો ભાઈ છે, એક બાજુ મારો પરિવાર છે, મારા રાક્ષસો દૈત્યો છે, મારું કુટુંબ છે, બીજી બાજુ ભગવાન રામ છે. એ રામનો ભક્ત હતો, તો એને બહુ જ વિચાર કરીને એ ધર્મને પક્ષે રહ્યો હતો, ધર્મને પક્ષે રહ્યો હતો. અને આપણને ખ્યાલ છે કે ધર્મને પક્ષે રહ્યા અને આખા લંકામાં એકમાત્ર જો જીવિત રહી ગયું હોય તો એક જ વિભીષણ જીવિત રહ્યો હતો, કારણ કે ભગવાનનો ભક્ત હતો. એ સમજતો હતો કે રાવણે મારા ભાઈએ જે કર્યું એ ખોટું કર્યું છે. પણ વિચાર કરો કે આ સમાજ છે ને એ કુલદ્રોહી બને એને વિભીષણ હોય તો પણ આ સમાજે માફ નથી કર્યું. આજે આટલા વર્ષો પછી પણ એ ત્રેતા યુગમાં બનાવ બનેલો, આજે કળિયુગ છે અને યુગો યુગો જતા રહ્યા તો પણ કોઈ પોતાના દીકરાનું નામ વિભીષણ નથી પાડતા. પાડે કોઈ? શું કામ?
કુલદ્રોહી બન્યો હતો. ભલે આપણા માટે રામ ભક્ત ગણીએ છીએ, એના સમાજ માટે એને ગદ્દારી કરી હતી, એટલે માટે વિભીષણ કોઈ દીકરાનું નામ નથી રાખતું આજે. અને હું એટલા માટે કહું છું કે ભલે આપણે ગમે એવું હોય, પણ કુંભકર્ણે સારી એને શિખામણ આપી હતી. તમે કદાચ સંવાદ રામાયણ સાંભળ્યો હોય તો ખાલી સાંભળવા ખાતર ના સાંભળતા, એક એક સંવાદ સમજવા જેવો હોય. એ કુંભકર્ણે એને જ્યારે તારે કુંભકર્ણે સલાહ આપી હતી કે તું ભાઈ સાચો છે વિભીષણ, પણ બધું જ સાચું, તું ધર્મના પક્ષે છો, બધું છે, પણ તારી પ્રથમ ફરજ તારા ભાઈ માટે, તારા સમાજ માટે છે, અને તું એ ચૂક્યો છે.